અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે સરખેજ નજીકથી અંદાજે 1 કરોડથી પણ વધુની કિંમતનું 1 કિલો એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું છે, જેમાં આરોપીઓ ડ્રગ્સનો જથ્થો રાજસ્થાનથી લઈને આવ્યા હતા અને સરખેજ પહોંચે તે પહેલાં જ પોલીસે તેમને ઝડપી લીધા હતા. ત્યારે ડ્રગ પેડલરોની તરકીબ જોઈને પોલીસ પણ ચોંકી ગઈ હતી, કારણ કે આ ડ્રગ માફિયાઓએ ઇકો ગાડીના ટાયરમાં ડ્રગ્સનો જથ્થો સંતાડ્યો હતો. આ ડ્રગ્સનો જથ્થો જયપુર રતલામ રૂટ પરથી અમદાવાદમાં ઘુસાડવામાં આવ્યો હતો. ત્યારે પોલીસે આ મામલે ડ્રગ્સ લાવનાર અને રિસીવરને ઝડપી લઈ વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. રાજ્યના ગૃહ વિભાગે પરિપત્ર જાહેર કરીને દારૂના કેસોને લઈને ગણનાપાત્ર કેસની રકમમાં ફેરફાર કર્યા છે, જેમાં પહેલાં 25,000નો વિદેશી દારૂ કે 10,000નો દેશી દારૂ પકડાય તો પોલીસ દ્વારા સ્થાનિક પોલીસ સામે ઇન્કવાયરી કરવામાં આવતી હતી, પરંતુ આ નિયમમાં રાજ્યના ગૃહ વિભાગે દારૂના જથ્થાની રકમની મર્યાદામાં હવે ફેરફાર કર્યા છે, જેથી હવે 1 લાખ અને 2.5 લાખ જેટલી દારૂની રકમ હશે તો તેને પણ ગણનાપાત્ર કેસ માનવામાં આવશે. ત્યારે રાજ્ય સરકારના આ નિર્ણયથી પોલીસકર્મી કે પોલીસ અધિકારીઓના સસ્પેન્શન પર બ્રેક લાગશે. મહાદેવ એપ અને સટ્ટા કિંગ અમિત મજીઠિયા માટે કામ કરતા બુકી દીપક ઠક્કરને દુબઈથી ઝડપી લેવામાં પોલીસને સફળતા મળી છે. ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા સટ્ટાના હબ બની રહેલા પાટણમાંથી વધુ એક દરોડો પાડીને મહાદેવ એપ પર ક્રિકેટ સટ્ટો રમાડતા પાંચ લોકોને ઝડપી લેવામાં આવ્યા છે, જેમાં તમામ પાસેથી પોલીસને મહાદેવ એપની વિગતો ઉપરાંત જુદા જુદા 16 બેંક એકાઉન્ટ અને એપ્લિકેશનમાં 30 લાખનું બેલેન્સ મળી આવ્યું હતું. આ લોકો દુબઈમાં બેઠેલા ચોક્કસ લોકોના ઇશારે સટ્ટા રમાડતા હતા અને રૂપિયાના હવાલા પાડતા હતા. ત્યારે પોલીસે તમામને અટકાયતમાં લઈને આગળની તપાસ શરૂ કરી છે.